અમદાવાદના બોપલ ધુમા રોડ પર બિલ્ડરે બાવીસ માળના બિલ્ડિંગની સ્કીમ લોન્ચ કરવાની જાહેરાત પાટિયાના મારીને લોકો સાથે ઠગાઈ બે ફરિયાદ નોંધાઈ હતી. લોકો પાસેથી દુકાન અને ફ્લેટના બુકિંગ અને એડવાન્સ પેટે બિલ્ડર જયદીપ કેતન કોટક અને હિરેન અમૃતલાલ કારિયાએ બે પોઈન્ટ ત્યાસી કરોડનું ફુલેકું ફેરવ્યું હોવાની ફરિયાદ નોંધાવતા બોપલ પોલીસે જયદીપ કોટકની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. આરોપીએ બસો અઢાર લોકો પાસેથી ચોપન કરોડ પડાવ્યા હોવાની કબૂલાત કરી છે, જ્યારે આ પૈસાથી આરોપીઓએ મકાન અને ગાડી ખરીદી હતી. અમદાવાદના બોપલ પોલીસ સ્ટેશન ખાતે ગત ત્રેવીસ ડિસેમ્બરના રોજ સેલાની એક ગૃહિણીએ આરોપી જયદીપ કોટક અને જૂનાગઢના હિરેન કારિયા સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. મહિલાએ પોતાની ફરિયાદમાં જણાવ્યું હતું કે આરોપી પ્રી લોન બિલ્ડકોન નામની ભાગીદારી પેઢી ઊભી કરીને ધુમા ગામની સર્વે નંબર આઠસો સોળ અને આઠસો સત્તરની જમીન પોતાની માલિકીની બતાવીને તેની ઉપર ફ્લેટ તેમજ દુકાનની સ્કીમ રાખીને તેમાં બુકિંગ કરાવવાના પૈસા ઉઘરાવી લીધા હતા. ફરિયાદી મહિલાના ફરિયાદના આધારે પોલીસે જયદીપ કોટકને ઝડપી પાડ્યો હતો. આરોપીએ ચૌદ અને બાવીસ માળની જેમાં સાત માળની એક અન્ય નકલી સ્કીમ પણ ઊભી કરી હતી. આરોપીએ પોલીસ સમક્ષ નિવેદનમાં બસો અઢાર લોકો પાસેથી બુકિંગના ચોપન કરોડ રૂપિયા મેળવ્યા હોવાનું કબૂલ્યું હતું. લોકોના સપના રોડીને આરોપીએ લોકોના રૂપિયા પોતાના માટે ગાડી અને મકાન લીધું હતું. જોકે કોર્ટ આરોપીને મહત્તમ ચૌદ દિવસના રિમાન્ડ આપ્યા હતા.
મેનેજર હતો વિશાલ પટેલ કરીને, તો મને ઓફિસે બોલાવ્યો તો તમે એકવાર ઓફિસે આવીને મળી જાઓ, પછી તમારે જે કંઈ ચર્ચા કરવી હોય એ કરજો, બુકિંગ કરાવવું કે ના કરાવવું એના માટે. મારા ભાવમાં જે સેટ થતું હતું એ પ્રમાણે મેં બુકિંગ કરાવ્યું. માર્ચ મહિનાની અંદર બુકિંગ કરાવ્યું હતું. રેરા એ મને એવું કહેતા હતા કે રેરા એપ્રુવલ આવ્યા પછી તમારે બાકીની ત્રીસ ટકા રકમ ભરવાની રહેશે, દસ ટકા રકમ તમારે પહેલાં આપવાની રહેશે. એટલે મેં દસ ટકા રકમ લેખે પંદર લાખ રૂપિયા મારે જે આપવા આવતા હતા એ મેં એમને એપ્રિલ મહિનાની પચીસ તારીખે એમને મેં આપી દીધા પંદર લાખ રૂપિયા, અને એકાવન લાખ રૂપિયા મેં સ્ટાર્ટિંગની અંદર બુકિંગ કરાવવા. જ્યારે મેં પંદર લાખનો જ્યારે ચેક આપ્યો ને ત્યારે પૂછ્યું હતું કે ભાઈ મને આ તમારી રેરા એપ્રુવલ ક્યારે આવશે ને કન્સ્ટ્રક્શન કામ ક્યારે ચાલુ થશે? તો મને એ બધાએ એવું કીધેલું કે ભાઈ તમારી જુલાઈ મહિનાની અંદર રેરા આવી જશે. નવરાત્રિ ચાલતી હતી ને ત્યારે અહીંયાથી પસાર થવાથી જોયું તો કલોવાળાનું બોર્ડ મારેલું હતું. તો મેં જયદીપભાઈને અને યુવરાજભાઈને કોલ કર્યો, ફોટા પાડીને એમને મોકલ્યા. મેં મેં કીધું આ શું છે, આ કેમ કલવવાળાનું બોર્ડ છે? તો મને એવું જણાવવામાં આવ્યું હતું કે આ ભાઈ છે ને એ ઇન્ટરનલ મેટર છે અમારી, એક બે દિવસની અંદર સોર્ટ આઉટ થઈ જશે. એના ટોટલ રેફરન્સ વિડીયો મારી પાસે છે, મેં જે એમની સાથે વાત કરેલી એ બી મારી પાસે છે. મેં નવેમ્બર મહિનાની પહેલી તારીખે હું એમની પાસે ગયો હતો. મેં એમને કીધું હતું કે મને આ મારું રિફંડ જોઈએ, મારે પૈસા. તો એમણે મને એવું કીધેલું કે ભાઈ તમારે એક બે દિવસની અંદર પૈસા આવી જશે, અમે આ ઉપર લગીને મેટર ચાલુ છે. ઉપર હવે ઉપર કોણ છે આપણે તો ક્યાંથી ઓળખતા હોય, કસ્ટમરને ક્યાંથી ખબર હોય કે ઉપર કોણ છે? એટલે મેં કીધું ઉપર કોણ? તો એમણે એવું કીધું હતું કે આ જે જમીનના માલિક છે ને એમની સાથે વાતચીત ચાલુ છે અને તમને તમારા પૈસા મળી જશે. પણ આજ દિન સુધી પૈસા મળેલા નહીં, એટલે અમે લોકોએ પોલીસ ફરિયાદ કરી છે. મકાન એક એવી વસ્તુ છે કે જે જિંદગીમાં માણસ એક જ વાર લઈ શકે છે, ચાહે નાનું હોય કે મોટું હોય. એટલે હું એમ કહું છું ટીવીના માધ્યમથી કે ભાઈ આ દરેકને એમના પૈસા એમની મૂડી મૂડી ખાલી પરત મળી જશે ને તો એમના જીવને શાંતિ થશે. આ એ રીતે કહું છું, કોકનો જીવ જાય ને એ પહેલાં મેટર પતી જાય એ મારી અપેક્ષા છે.
આ પ્રકરણમાં અમદાવાદના ડીએસપી ઓમપ્રકાશ જાટે જણાવ્યું કે પ્રિવિલોન ગ્રુપના બિલ્ડરે ખેડૂત પાસેથી જમીનની ખરીદી કરી જ નહોતી અને રેરામાં એપ્લાય કર્યાનું કહીને લોકોને છેતર્યા હતા. જો રોકાણકારોએ પ્રોપર્ટી બુક કરાવતા પહેલા રેરામાં સમગ્ર બાબતે ચકાસણી કરી હોત તો છેતરપિંડીનો ભોગ ન બન્યા હોત. જેથી કોઈપણ મિલકતો ખરીદતા પહેલા રેરા નંબર હોવા છતાં ચકાસણી કરવી જરૂરી છે.
એ સ્કીમમાં બે ફરિયાદ દાખલ કરવામાં આવી છે ઓર એ બે ફરિયાદમાં બે નામજોગ આરોપી છે, જેમાં પહેલો આરોપી જયદીપ કેતનભાઈ કોટેક અને બીજો આરોપી હિરેન અમૃતલાલ કારિયા છે. એમાંથી જે પહેલો આરોપી છે જયદીપ કેતન કોટેક, એ અત્યારે અટક કરી લીધો છે ઓર એની ફોર્ટીન ડેઝની, ચૌદ દિવસની એની રિમાન્ડ પોલીસ રિમાન્ડમાં છે. અને બીજો જે આરોપી હિરેન કારિયા જે છે, એ હિરેન કારિયાની શોધખોળમાં અમારી જુદી જુદી ટીમો લાગેલી છે. ઓર આ જે ગુનો દાખલ કરવામાં આવેલો છે એમાં આ ખરેખર જે લગભગ વન એટી થ્રી એપ્લિકેશન આજ સુધી અમારી પાસે મળેલી છે ઓર એમાં લગભગ પાંત્રીસ કરોડથી વધારે લોકોથી પ્રી બુકિંગના આધારે પૈસા લીધેલા છે, જેમાં કેશ પણ છે અને એને અકાઉન્ટ ટ્રાન્ઝેક્શન્સ પણ છે. કોઈ પણ પ્રકારની એને ના સાત બારમાં એમનો કોઈ નામ હતો, જમીન એમને નામ ના હતી અને ના કોઈ સાટાખત યા વાનાખત થયેલો હતો ઓર ના રેરાની પરમિશન હતી. તેમ છતાં પણ જો આ સ્કીમ ફ્લોટ કરવામાં આવી હતી, એને પ્રી બુકિંગ પણ કરવામાં આવ્યો હતો, એને પાંત્રીસથી વધારે કરોડ રૂપિયાનો એમાં રોકાણ કરવામાં આવ્યો હતો.
ગ્રાહકો સાથે નકલી એમઓયુ પણ કરવામાં આવ્યા હતા. જમીન ઉપર આરોપીઓએ સેલેસ્ટિયલ નામની ચૌદ માળની સ્કીમ બનાવવા જઈ રહ્યા હોવાની સોશિયલ મીડિયા, સમાચાર પત્રો અને બેનરો સાથે જાહેરાત કરી હતી. મહિલાના ફ્લેટના પચાસ લાખ રૂપિયા ભાવ નક્કી કરાયો હતો અને પચીસ લાખ રૂપિયા આરોપીઓના બેંક ખાતામાં જમા પણ કરાવી દીધા હતા. આ ઉપરાંત આરોપીઓ અન્ય સાત લોકો પાસેથી પણ પંચ્યાસી લાખ જેટલી રકમ પડાવી લીધી હતી. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.